હાઈસ્કૂલ વ્યવસ્થા છે. સવારે પેપર કેટલા વાગે?
તો ત્યાં આગળ 10:30 વાગે પહોંચી જવાનું.
તો લિંબાસી અત્યારે છે, પછી ગામ તમારું કટ ઓફ થઈ ગયું. રસ્તો આ જ છે ને જે બરોડા જવા માટે આ રસ્તા છે. અને સગર્ભા બહેનો એ ઈલાજની જરૂરિયાત
તો સાહેબ, અમે અમારી ગાડી લઈ અને વ્યવસ્થા ડાયરેક્ટ જ નડિયાદ અમે.
રહેવાની વ્યવસ્થા છે. 50,000 માણસોને રહેવાની ખાવાની વ્યવસ્થા અમે કરી છે. 50,000. તો ગામ ઊંચાઈમાં છે તો એના લીધે વાંધો નહીં આવે.
ગામનો પ્રશ્ન એક જ, કટ ઓફ થઈ જશે.
બાકી 1000 બધા રાખવા રેડી છે ને?
સાહેબ, જે પ્રકારે સાબરમતીમાં પાણીનો અવિરતપણે છોડવામાં આવી રહ્યું છે, કેવા પ્રકારની કામગીરી, આપ અત્યારે ક્યાં મુલાકાત કરીને શું?
સાબરમતીમાં 1 લાખ ક્યુસેકથી વધારે પાણી અત્યારે છોડવામાં ધરોઈ ડેમથી આવી રહ્યા છે. એના આગાહીના સ્વરૂપે અમે માતર અને ખેડા તાલુકાની મુલાકાત લીધી છે અને ગ્રામજનોને તકેદારીના પગલાં લેવા માટે કીધું છે. આશ્રય સ્થળો વિશે જાણકારી આપવામાં આવી છે, કામોની સમીક્ષા કરવામાં આવી છે અને ખેડા જિલ્લાની અંદર માતર અને ખેડા તાલુકામાં પૂરતી સંખ્યામાં આશ્રય સ્થળો તૈયાર કરવામાં આવ્યા છે અને કોઈ પણ નાગરિકને તકલીફ ના પડે એ ખેડા જિલ્લા વહીવટીતંત્રની નેમ છે.
સાહેબ, કેટલું પાણી અત્યારે છોડવામાં આવ્યું?
છે, કેટલાનો મેસેજ છે?
અત્યારે 1 લાખ ક્યુસેક જેવો પાણી ધરોઈ ડેમથી છોડવામાં આવ્યું છે. એને ખેડા જિલ્લામાં પહોંચતા આશરે કરીબ 12થી 15 કલાક લાગશે. પર આગાહીના સ્વરૂપે કે જો ઉપરવાસમાં અથવા બીજા રાજ્યોમાં વરસાદ થાય તો ખેડા જિલ્લામાં કોઈ આડઅસર ના થાય એના માટે અમે છેવાડાના ગામોમાં જનસંપર્ક કરી રહ્યા છીએ.